ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં પ્રબોધિની એકાદશી અર્થાત દેવ ઉઠી એકાદશી ક્યારે છે. કેમ કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત ઉપવાસ ક્યારે કરવું, 1 તારીખ કે 2 તારીખ, તેમજ આ દિવસે શુભ મુહૂર્તો કયા રહેશે, વ્રત ઉપવાસ ક્યારે કેવી રીતે કરવો તથા વ્રત ખોલવાનો શુભ મુહૂર્ત કયું રહેશે, એ સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય, ભગવાન વિષ્ણુ અને તુલસી દેવીના આશીર્વાદ તમને મળે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય તુલસીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો પ્રબોધિની એકાદશી કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવાથી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને બધા જ પાપ કર્મોથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જો તમે આખા વર્ષમાં કોઈ પણ એકાદશીનું વ્રત ન કરો અને માત્ર દેવ ઉઠી એટલે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરો છો, તો પણ તમને આખા વર્ષના એકાદશી વ્રત જેટલું જ ફળ મળે છે. કારણ કે આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રા પછી જાગૃત અવસ્થામાં આવે છે, એટલા માટે આ એકાદશીને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી શરૂઆત થઈને દેવ ઉઠી એકાદશી સુધીના 4 મહિનાને ચતુર્માસ કહેવામાં આવે છે. આ 4 મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે. આ સમય દરમિયાન ચતુર્માસમાં કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવાનું મનાય છે, જેમ કે લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, નામકરણ વગેરે. અર્થાત સનાતન ધર્મના 16 સંસ્કારોમાં જે પણ શુભ કાર્ય થાય છે તે બધું ચતુર્માસ દરમિયાન વર્જિત ગણાય છે. જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ દેવ ઉઠી એકાદશીના દિવસે જાગૃત થાય છે ત્યારે તેમની વિધિવત પૂજા કરવામાં આવે છે, ઉપવાસ રાખવામાં આવે છે અને શાલિગ્રામજી અને તુલસીજીના વિવાહ કરવામાં આવે છે. આ પછી સનાતન ધર્મમાં તમામ શુભ અને માંગલિક કાર્યો શરૂ થઈ જાય છે. તો આજના વિડીયોમાં તમે જાણશો કે વર્ષ 2025માં દેવ ઉઠી એકાદશી અર્થાત પ્રબોધિની એકાદશી ક્યારે છે, એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે અને વ્રત આપણે ક્યારે ધારણ કરીશું તથા વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે, આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી, કયા મંત્રનો જપ કરવો અને કયા ઉપાયો કરીશું જેનાથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય અને તુલસીજી તથા શાલિગ્રામજીના વિવાહ ક્યારે કરવો, આ બધું તમને આજના વિડીયોમાં વિગતે જાણી શકશો. તો જુઓ, કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ શરૂ થઈ રહી છે 1 નવેમ્બર 2025ના રોજ સવારે 9:11 અને એકાદશી તિથિનું સમાપન થશે 2 નવેમ્બરના રોજ સવારે 7:31.
હવે પ્રશ્ન એ છે કે વ્રત ક્યારે રાખવું? તો જુઓ, જ્યારે આપણે એકાદશીનું વ્રત ધારણ કરીએ છીએ ત્યારે સૂર્યોદયકાલીન એકાદશી હોવી જરૂરી છે. તેથી આ વખતે 2 નવેમ્બર 2025ના રોજ સૂર્યોદય સમયે એકાદશી તિથિ ઉપલબ્ધ છે. એટલે દેવ ઉઠી એકાદશીનું વ્રત આપણે રાખવાનું છે 2 નવેમ્બર 2025 રવિવારના રોજ. કારણ કે જુઓ, 1 નવેમ્બર 2025ના રોજ જે એકાદશી તિથિ મળી રહી છે તે દશમીયુક્ત એકાદશી છે, કારણ કે સવારે 9:11 સુધી દશમી તિથિ રહેશે, પછી એકાદશી શરૂ થશે. એટલે આ શુદ્ધ એકાદશી નથી, તેને દશમી વિદ્ય એકાદશી કહેવામાં આવે છે. અને દશમી વિદ્ય એકાદશીનું વ્રત કરવાથી આપણા પુણ્ય પણ નષ્ટ થઈ જાય છે. તેથી એકાદશીનું વ્રત આપણું 2 નવેમ્બરના રોજ જ રાખવું શ્રેષ્ઠ છે. હવે ચાલો વાત કરીએ કે 2 નવેમ્બરના શુભ મુહૂર્તો વિશે. તે દિવસે સૂર્યોદયનો સમય છે સવારે 6:33 અને સૂર્યાસ્તનો સમય છે સાંજે 5:34. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે 4:50થી 5:41 સુધી. આ દિવસે અમૃતકાળનો સમય છે સવારે 9:28થી 10:59 સુધી અને અભિજીત મુહૂર્તનો સમય છે સવારે 11:42થી બપોરે 12:27 સુધી. આ વખતે એકાદશીનું વ્રત ખૂબ જ શુભ યોગમાં આવી રહ્યું છે. 2 નવેમ્બરના રોજ ત્રિપુષ્કર યોગ છે અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે, જે અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. હું તમને હંમેશા કહું છું કે જ્યારે પણ ત્રિપુષ્કર યોગ લાગે છે અને આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ ત્યારે તેનું ફળ આપણને 3 ગણું મળે છે. ચાહે તમે મંત્ર જપ કરો, દાન કરો, પુણ્ય કર્મ કરો, પૂજાપાઠ કરો અથવા કોઈ ખરીદી કરો કે કોઈ નવું કાર્ય શરૂ કરો, તમને તે તમામ કાર્યનું 3 ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો ત્રિપુષ્કર યોગનો આરંભ થઈ રહ્યો છે 2 નવેમ્બરે સવારે 7:32થી. તો ત્રિપુષ્કર યોગનો આરંભ થઈ રહ્યો છે 2 નવેમ્બર સવારે 7:32 અને તેનું સમાપન થશે સાંજે 5:03. એટલે સવારે 7:30 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી ત્રિપુષ્કર યોગ રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય કરવું હોય, ખરીદી કરવી હોય, જેમ કે સોનું, ચાંદી, ધાતુ ખરીદવી હોય, પ્રોપર્ટી લેવી હોય કે કોઈ વાહન, તો આ દિવસે તમારા માટે અત્યંત શુભ છે. આ સમયમાં તમને 3 ગણું ફળ મળશે. અને 2 નવેમ્બરના રોજ સાંજે 5:03થી લઈને 3 નવેમ્બરના રોજ સવારે 6:37 સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે, જે એ પણ ખૂબ જ શુભ છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં જો આપણે કોઈ કાર્ય કરીએ છીએ તો તેમાં સિદ્ધિ મળે છે, સફળતા મળે છે. જો આપણે રાત્રે જાગરણ કરીએ, મંત્ર જપ કરીએ, ભજન કીર્તન કરીએ અથવા અખંડ દીપદાન કરીએ તો આપણી મનની કોઈ પણ ઈચ્છા જલ્દી પૂર્ણ થાય છે. અને જો આપણા મનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની નિષ્કામ ભક્તિ કરવાની ઈચ્છા હોય તો ભગવાન વિષ્ણુની અતિશય કૃપા આપણને પ્રાપ્ત થાય છે અને નિષ્કામ ભક્તિ મળે છે.
હવે જુઓ, સૃષ્ટિના પાલન કરતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રાથી હવે જાગૃત થઈ રહ્યા છે. તેથી તમે આ દિવસે તેમની વિધિવત પૂજા કરો, મંત્ર જપ કરો અને આ બધા શુભ મુહૂર્તોમાં જો તમે પૂજા કરો તો તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થશે, કોઈ પણ ઈચ્છા અધૂરી નહીં રહે. જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મળે છે ત્યારે દરેક મનોકામના પૂર્ણ થાય છે. આથી આ દિવસ ખૂબ જ મહત્વનો છે. હવે જાણીએ કે તુલસી વિવાહ ક્યારે કરવા. તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે સૌથી પહેલાં તેઓ પોતાની અર્ધાંગી તુલસીની પુકાર સાંભળે છે. એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડ્યા પછી તેમની વિધિવત પૂજા કરીને તુલસી અને શાલિગ્રામનો વિવાહ કરવામાં આવે છે. હવે આ વર્ષે એકાદશી તિથિ તમને 1 નવેમ્બરના રોજ પણ મળી રહી છે અને આખો દિવસ એકાદશી તિથિ રહેશે. રાત્રે પણ એકાદશી છે, તેથી 1 નવેમ્બર પણ એકાદશી માનવામાં આવે છે. અને ઘણા મંદિરો અને સંપ્રદાયો એવા છે જે 1 નવેમ્બર 2025ના રોજ એકાદશીનું વ્રત પણ રાખશે. જો તમે એવા સંપ્રદાય સાથે જોડાયેલા છો જ્યાં 1 નવેમ્બરના રોજ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે તો તમે પણ રાખી શકો છો, કારણ કે ગુરુ આજ્ઞાનું ઉલ્લંઘન કરી શકાય નહીં. તેથી આ વખતે દેવ ઉઠી એકાદશી 1 નવેમ્બર અને 2 નવેમ્બર બંને દિવસ માનવામાં આવશે. તમારી સુવિધા મુજબ, તમારી ઈચ્છા મુજબ અથવા તમારા ગુરુની આજ્ઞા મુજબ જે દિવસ તમને અનુકૂળ લાગે તે દિવસે વ્રત રાખી શકો છો. સામાન્ય રીતે 2 નવેમ્બરના દિવસે એકાદશીનું વ્રત કરવું શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ દિવસે દ્વાદશી યુક્ત એકાદશી છે અને દ્વાદશી યુક્ત એકાદશી સર્વોત્તમ માનવામાં આવે છે. બાકી તે તમારી પોતાની ઈચ્છા પર છે, ઠીક છે ને? અને તુલસી વિવાહ તમે 1 નવેમ્બરના રોજ પણ કરી શકો છો, કારણ કે આ આખો દિવસ એકાદશી તિથિનો છે. તેમજ 2 નવેમ્બરના રોજ પણ કરી શકો છો, પરંતુ 2 નવેમ્બરના રોજ જો જુઓ તો રવિવારનો દિવસ પડે છે અને રવિવારે તુલસીની પૂજા કરવામાં આવતી નથી. તેથી ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન થાય છે કે પછી 2 નવેમ્બરના રોજ તુલસી વિવાહ કેવી રીતે કરવા? તો તમે ઈચ્છો તો 1 નવેમ્બર 2025ના રોજ શનિવારના દિવસે તુલસી વિવાહ કરી શકો છો, અથવા જેમ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તમે એકાદશીથી લઈને પૂર્ણિમા તિથિ સુધીના કોઈપણ દિવસે તુલસી વિવાહ કરી શકો છો. એટલેથી તમે તમારી સુવિધા પ્રમાણે નક્કી કરી શકો છો. હવે જાણીએ કે એકાદશી વ્રતનું પારણ ક્યારે કરવાનું. તો જુઓ, એકાદશી વ્રતનું પારણ આપણે દ્વાદશી તિથિમાં કરીએ છીએ. દ્વાદશી તિથિ શરૂ થશે 2 નવેમ્બર 2025ના રોજ સવારે 7:31 અને દ્વાદશી તિથિ પૂર્ણ થશે 3 નવેમ્બરના રોજ સવારે 5:07. તો આ સ્થિતિમાં 3 નવેમ્બરના રોજ સૂર્યોદયના સમયે દ્વાદશી તિથિ ઉપલબ્ધ નહીં હોય. એટલે જો તમે 2 નવેમ્બરના રોજ વ્રત રાખી રહ્યા છો તો વ્રતનું પારણ તમારું ત્રયોદશી તિથિમાં થશે. હવે આ વખતે 2 દિવસની એકાદશી છે, પ્રબોધિની એકાદશી 1 નવેમ્બરના રોજ પણ છે અને 2 નવેમ્બરના રોજ પણ છે. જો તમે 1 નવેમ્બરના રોજ એકાદશીનું વ્રત રાખી રહ્યા છો તો પારણ ક્યારે કરવું? તો જુઓ, હરિવાસર પૂર્ણ થયા પછી જ વ્રતનું પારણ કરી શકાય છે. તો 2 નવેમ્બરના રોજ હરિવાસર પૂર્ણ થશે બપોરે 12:55, એટલે 1 નવેમ્બર 2025ના રોજ પ્રબોધિની એકાદશીનું વ્રત રાખનારા ભક્તો માટે પારણનું શુભ મુહૂર્ત છે. 2 નવેમ્બર 2025ના રોજ બપોરે 1:11થી બપોરે 3:23ની વચ્ચે. તો તમારા વ્રતનું પારણ આ સમયગાળા દરમિયાન જ કરવું જોઈએ. તે પહેલાં તમે સવારે દ્વાદશી તિથિમાં પૂજા કરી શકો છો, દાન વગેરે પણ આપી શકો છો. સવારે તમે ફરાળ લઈ શકો છો, પરંતુ બપોર સુધી અનાજનું સેવન ન કરવું. અનાજ તમે બપોરે પારણાના શુભ મુહૂર્ત દરમિયાન જ લો. અને જે ભક્તો દેવ ઉઠી એકાદશીનું વ્રત 2 નવેમ્બરના રોજ રાખશે તેમના માટે પારણ 3 નવેમ્બર 2025ના દિવસે કરવામાં આવશે. તમારા માટે પારણનું શુભ સમય છે સવારે 6:34થી સવારે 8:47ની વચ્ચે. વ્રતનું પારણ હંમેશા શુભ મુહૂર્તમાં કરવું જોઈએ, ત્યારે જ વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. એટલે કાર્તિક માસની દેવ ઉઠી એકાદશી 2 દિવસ છે, 1 નવેમ્બરના રોજ પણ અને 2 નવેમ્બરના રોજ પણ. તો તમે કયા દિવસે વ્રત રાખી રહ્યા છો કોમેન્ટમાં જરૂર લખજો. દેવ ઉઠી એકાદશી વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ, તુલસી અને શાલિગ્રામના વિવાહની સંપૂર્ણ વિધિ, આ બધા વિડીયો તમને આગળ મળવાના છે અથવા અમુક વિડીયો અપલોડ પણ થઈ ગયા છે. તો ચેનલ સાથે જોડાયેલા રહો અને એ વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. તો મળીશું આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.